પૈસાના અભાવમાં જ માણસને સત્કાર્ય કરવાની દિશા મળે છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે પૈસા કે સંપત્તિ જો હોય તો મોટે ભાગે આપણે સત્કર્મ તરફની દિશા આપણને મળતી નથી, એમ આપણને વિશ્વના મહાન ચિંતક આગાસીસ આ વાત કરે છે. મારે આગાસીસના જીવન પ્રસંગ ઉપરના અનુસંધાનમાં એક વાર્તા કહેવી છે. વિશ્વના મહાન આગાસીસ જીવનની અંદર અનેક તત્વચિંતન કર્યું, આધ્યાત્મિક ભૂમિકા ઉપર પણ કામ કર્યું અને સાથોસાથ આ પૃથ્વી ઉપર માનવો, પશુઓ અને આ દુનિયા શા માટે કુદરતે આપી છે તેના માટે પણ ખૂબ ચિંતન કર્યું અને કેટલાક સિદ્ધાંતો પણ રજૂ કર્યા. કેટલીક માહિતીઓ પણ પોતાના અંદરથી માત્ર ને માત્ર આંતરસ્ફુરણા દ્વારા રજૂઆત કરી અને એ તત્વચિંતક આપણને શું કહે છે એના અનુસંધાનમાં એક નાની એવી વાર્તા મારે કહેવી છે. આગાસીસ અને તેનો એક મિત્ર બંને નાનપણમાં સાથે જ ભણતા, એક સાથે જ અભ્યાસ કર્યો, સાથોસાથ એણે અભ્યાસની પૂર્ણ પણ કર્યું. પણ એક એનો જે મિત્ર હતો એ મિત્ર વ્યવસાયની અંદર ગયો અને આ આગાસીસ છે એણે પોતે ચિંતન તરફનું કાર્ય કર્યું. પણ ચિંતન તરફનું કાર્ય કર્યું એટલે એની પાસે કોઈ સંપત્તિ નહોતી, એની પાસે પૈસા પણ નહોતા અને ઘરની અંદર પણ કોઈ એવા પ્રકારની વસ્તુ નહોતી કે જે ખૂબ કિંમતી હોય. ઘર પણ નાનું, એકદમ નાની ઝૂંપડી જેવું ઘર હતું, પણ એને એમાં ખૂબ સંતોષ હતો. એક વખત એનો મિત્ર એને ઘરે આવે છે, આસપાસ જોવે છે તો ઘરનું વાતાવરણ એકદમ જેને કહી શકાય કે ઘરમાં કંઈ જ નથી. એટલે આગાસીસે એને પાથરણું પાથરી દીધું કે દોસ્ત, બેસ આના ઉપર. પરાણે એમને ન ગમે છતાં પણ એ નીચે બેઠા અને એ ચર્ચા દરમિયાન એ એના મિત્ર છે એ એને આગાસીસને કહે છે કે મારે તમને કેટલીક વાત કરવી છે. તો કે બોલો, શું વાત કરવી છે? તો કે તમે કેટલા બધા વિદ્વાન છો, તમારી પાસે કેટલી બધી બુદ્ધિ છે, તમારી પાસે કેટલી બધી આવડત છે, પણ તમે ક્યારેય પૈસા ભેગા ન કરી શક્યા.
તમારા કરતાં સામાન્ય બુદ્ધિના, સામાન્ય હોશિયાર હોય એવાએ પણ ખૂબ વધારે પૈસા ભેગા કર્યા. હું પણ તમારા જેટલો હોશિયાર નથી, તમારા જેટલો વધારે વિચાર પણ કરી શકતો નથી, છતાં પણ મારી પાસે કેટલા બધા પૈસા છે તમે જોઈ શકો છો. જ્યારે તમે તો મારા કરતાં અનેક ગણા વિદ્વાન, તેમ છતાં પણ પૈસા તમે ભેગા ન કરી શક્યા. ત્યારે આગાશીસ એકદમ હસવા માંડે છે. ત્યારે એનો મિત્ર કહે છે, કેમ તમે હસો છો? ત્યારે આગાશીસ એને કહે છે કે ભાઈ, પૈસા મેળવવા, સંપત્તિ પ્રાપ્ત કરવી એ બધી આ દુનિયાની વસ્તુ છે અને આ દુનિયાની વસ્તુને પ્રાપ્ત કરવા માટે કોઈ પણ માણસ જો મહેનત કરે તો એ ચોક્કસ પ્રાપ્ત કરી શકે. પણ મારે એ પ્રાપ્ત કરવી જ નહોતી, મને એ પ્રાપ્ત કરવામાં કોઈ રસ જ નહોતો. મારે તો મારા જીવનની અંદર ચિંતન કરવાનું હતું આધ્યાત્મિક ભૂમિકા ઉપર, સમગ્ર માનવજાતને શા માટે પૃથ્વી ઉપર મોકલા છે, આ પૃથ્વીની ઉત્પત્તિ કરવા પાછળની કઈ કાર્યપદ્ધતિ ગોઠવાની છે, એની પાછળ કયા પ્રકારની વ્યવસ્થા છે, એના ઉપર મારે ચિંતન કરવું હતું. અને ચિંતન જો કરવા માટેની ભૂમિકા હોય તો મારે મારો સમય એમાં જ આપવો પડે. આપણને સૌને ખબર છે, એમ આગાશીસે બોલ્યા, કે આ પૃથ્વી ઉપર આપણે અહીંયા રહેવા માટેનો સમય બહુ નાનો છે. એટલે પેલા માણસ એમ કે છે, એનો મિત્ર, કે ભાઈ, ઘણો સમય આપણને આપ્યો છે કુદરતે, આપણને જીવવા માટે 60, 70, 80 વર્ષ આપ્યા છે. ત્યારે આગાશીસ એમ કહે છે કે આ પૃથ્વીની ઉત્પત્તિ થઈ, આ બ્રહ્માંડનું જે શરૂઆત થઈ, એના અનુસંધાનમાં લાખો અને કરોડો વર્ષમાં આપણા 100 વર્ષની જિંદગી એ એકદમ નાની કહેવાય. એની જો સરખામણી કરીએ તો એ સરખામણી આપણી એના પ્રમાણમાં એક મિનિટ કે અડધી મિનિટ કે મિનિટના કેટલાક ભાગ જેટલી પણ ન ગણાય. એટલે કે ખરેખર આપણી જિંદગી ખરેખર બહુ ટૂંકી છે અને એ ટૂંકી જિંદગીમાં જો આપણે સત્કાર્ય કરવા હોય તો આપણે ખરેખર સંપત્તિ કે પૈસા મેળવવા માટે સમય કાઢવો એ વ્યાજબી મને ન લાગ્યું. પૈસા હું પણ મેળવી શકત, ખૂબ મેળવી શકત, પણ એ પૈસા મેળવવા માટે હું સમય પસાર કરું અને એમાં હું જો સમય આપું તો હું સત્કાર્ય કેવી રીતે કરી શકું?
સારા કામ કેમ કરી શકું? હું યુવાનોને માર્ગદર્શન કેમ આપી શકું? હું સારો વિચારો કેમ કરી શકું? મને પોતાને કુદરતની ભૂમિકા ઉપર જવા માટે મને વિચાર કેવી રીતે આવી શકે? આ બધી ભૂમિકામાં મેં મારા સમયનો મહત્તમ ઉપયોગ કર્યો છે અને મેં પોતે નક્કી જ કરેલું હતું કે મારે આ રીતે જ મારા સમયનો ઉપયોગ કરવો છે. મારે મારા સમયનો ઉપયોગ પૈસા કમાવા માટે જરાય નથી કરવો. મારે મારા સમયનો ઉપયોગ મારે સંપત્તિ પ્રાપ્ત કરવા માટે ક્યારેય નથી કરવો, કારણ કે એ તો દુનિયાની વસ્તુ છે. આ દુનિયાની વસ્તુ છે એ મેળવવા માટે તો કેટલાય માણસો કરે જ છે, પણ દુનિયામાં કંઈક નવું મૂકીને જવા માટે, અત્યારે દુનિયામાં જે માણસો જાણતા ન હોય એમાં કંઈક ઉમેરો કરીને જો જવું હોય અથવા તો કોઈને કોઈ સત્કાર્ય કરવા હોય તો આપણને દિશા, જો આપણી પાસે પૈસાનો અભાવ હોય ને, એટલે કે આપણે મુશ્કેલીમાં આપણે જીવતા હોઈએ ને, આપણે પોતાની સંપત્તિ ન હોય ને, તો આપણને સત્કાર્ય કરવા તરફ કુદરત આપણને દિશા બતાવે છે. અને મને મારા જીવનની અંદર સત્કાર્ય કરવા તરફ મને દિશા મળી અને એ દિશામાં મેં મારું પોતાની તમામ શક્તિનો ઉપયોગ કર્યો અને એ ઉપયોગમાં મેં આ દુનિયામાં કંઈક ને કંઈક નવું આપી અને હું મારી પોતાની જિંદગીને પૂરી કરીશ અને એનો મને સંતોષ છે. કુદરતે મને જે અહીં મોકલા છે ત્યારે મને મારા અભ્યાસ દરમિયાન મને ખ્યાલ આવી ગયો હતો કે મારે આ દુનિયામાં કંઈક નવું મૂકીને જવું છે અને એટલા માટે મેં દુનિયાની કોઈ પણ સંપત્તિ મેળવવા માટેનો પ્રયત્ન ન કર્યો. મિત્રો, આ આગાસીસ આપણને શું બોધ આપે છે? મિત્રો, આગાસીસ આપણને બોધ આપે છે. આગાસીસે તો માત્ર ચિંતન કર્યું, એણે પોતે ખૂબ અધ્યાત્મ ભૂમિકા ઉપર કામ કર્યું, પણ આપણે સમાજમાં રહેવા માટે બધું જ આપણે આ રીતે કરીએ તો આપણે જીવી ન શકીએ. આપણે સમાજમાં જીવવા માટે, કુટુંબમાં જીવવા માટે, કોઈ અન્ય કોઈ પ્રકારની ભૂમિકામાં જીવવા માટે આપણે પૈસા કે સંપત્તિની જરૂરિયાત ચોક્કસ પડે. પણ આગાસીસ આપણને આખરે એમ કહે છે કે તમારે જરૂરિયાત હોય એટલા પૈસા તમે કમાઓ, એટલા પૈસા સંપત્તિ તમે મેળવો, પણ તમે અહીંયા પૃથ્વી ઉપર આવ્યા છો તો કંઈક ને કંઈક પૃથ્વીની અંદર કંઈક નવા કન્સેપ્ટ ઉમેરીને જાઓ તો આગળ ઉપર આવતી નવી પેઢી એનો ઉપયોગ કરી અને આ જે આખી દુનિયા છે, આખું બ્રહ્માંડ છે, એ બ્રહ્માંડને ઊંચા સ્તર ઉપર લઈ જઈ શકે. મિત્રો, આ બધું આપણે કરી શકતા નથી. આવા મોટા સિદ્ધાંત ઉપર તો ભાગ્યે જ માણસો કામ કરી શકતા હોય, પણ છતાંય આપણને એક બહુ મહત્ત્વની વાત કીધી છે. એટલે મને એમ થયું કે જે લોકો સારું ચિંતન કરી શકે છે, સારી ભૂમિકા ઉપર જીવનમાં રહી શકે છે એ આ બાબત માટે થોડો પણ વિચાર કરે, દિવસના થોડા કલાક માટે વિચાર કરે, મહિનામાં થોડાક દિવસોનો વિચાર કરે અને વર્ષની અંદર પણ થોડોક સમય કાઢે તો ખરેખર આગાસીસની જે આખી કન્સેપ્ટ છે, એનું જે ચિંતન છે એ આપણે સારી રીતે સમજ્યા છે એમ કહી શકાય. સૌને ધન્યવાદ.